વરસાદ, ઢેબરિયો વરસાદ,
ફેરી બંધ પડી, અમને તકલીફ છે. પેસેન્જરને રસ્તામાં ઉતારી દઈએ છીએ અને પૈસા બી નથી મળતા. પેસેન્જર કહે છે કે હવે રસ્તામાં તમે ઉતારી દો છો, શેના પૈસા આલું?
કે આ એક તરફ વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ ગરમા ગરમ ગરમા ગરમ ચા બની રહી છે. વરસાદ આવે એટલે આ વસ્તુ મજા આવે ખાવાની.
ભજીયા, સમોસા, કચોરી.
અરે વરસાદ, ઢેબરિયો વરસાદ, પરંતુ એટલો બધો પણ નહીં કે આ પાણી ભરાઈ જાય, એટલો બધો પણ નહીં કે ખેડૂતોને મુશ્કેલી પડે. અત્યારે અમે છીએ અમદાવાદમાં. અમદાવાદના પંચવટી પાંચ રસ્તા પાસેનો આ વિસ્તાર છે. એ તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ચૂક્યા છે. આ પાણી તો ભરાઈ ચૂક્યા છે, પરંતુ આ વરસાદની મજા બાળકો લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બાળકી નાહી રહી છે અને આ સમગ્ર વિસ્તારમાં અવારનવાર જ્યારે વરસાદ આવી પડતો હોય છે ત્યારે પાણી ભરાઈ જતા હોય છે. ફરી એક વખત પાણી ભરાઈ ગયા છે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે બાળકી કઈ રીતે વરસાદની મજા લઈ રહી છે. તેની સાથે તેના પિતાજી પણ છે. અને આ વિસ્તારમાં જે પ્રમાણે મેં કહ્યું કે વરસાદ જોવા મળતો હોય છે. આપણે તેના પિતાજી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. આપનું નામ જણાવશો?
એજાજ અહેમદ મહેસાણાવાલા.
અહીં નજીકથી અહીંયા અહીં રહો છો તમે?
જમાલપુર રહું છું.
જમાલપુર રહો છો. વરસાદ જોઈને શું કહેશો?
આવો વરસાદ, આવું જ વરસાદ આવવો જોઈએ, એકદમ કોઈને તકલીફ ના પડે ને એન્જોય પણ કરે.
આ વિસ્તારમાં તમે આવતા હશો, આ વિસ્તારમાં શું અવારનવાર આ પ્રકારે પાણી ભરાય છે કે પછી આ વખતે જ જોવા મળે?
નોર્મલ નોર્મલ ભરાઈ જાય છે, પછી લેવલમાં ઉતરી જશે, વાંધો ના આવે છે.
શું નામ છે તારું?
ઠંડ લાગે છે ને.
બાળકીને ઠંડ લાગી છે, પરંતુ આપ જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે. કાકા, શું કહેશો વરસાદને લઈને?
વરસાદમાં તમે અહીંયા પેલા ત્રણ રસ્તા ઉપર જાઓ, સીએન વિદ્યાલય છે ને ત્યાં જઈને જો, ખાલી કેમેરામાં ફોટું પાડો તમે, એટલે ફોર વ્હીલ બંધ પડી જાય છે, એટલું પાણી ભરાઈ ગયું છે.
તમે આ વરસાદમાં રિક્ષા પણ બંધ પડી છે, કઈ રીતે ધંધો કરો છો?
ચાર ફેરી બંધ પડી, અમને તકલીફ છે. પેસેન્જરને રસ્તામાં ઉતારી દઈએ છીએ અને પૈસા બી નથી મળતા. પેસેન્જર કહે છે કે હવે રસ્તામાં તમે ઉતારી દો છો, શેના પૈસા આલું? એટલે તકલીફ તો અમને તો વધારે જ તકલીફ છે પાણીમાં.
ઓનલાઈન યુઝ કરો છો આ રેપિડો ને એવું બધું?
નહીં હોય એ બંધ કરી દીધું. આ જોઈ લો, આ મોબાઈલ લગેલું બંધ કરી.
એ લોકો કહે છે કે ભાઈ રાઈડ તો કેન્સલ કરી દે છે વરસાદના.
હા, વરસાદના અમે રાઈટો આવે છે એટલે ગમે ત્યાંની રાઈટ આવે, પાણીની અંદર જવું પડે. પછી પેસેન્જરને ના લઈ જઈએ તો પૈસા નથી આવતા કે અમે તમે લોકેશન પર પહોંચાડ્યું નહીં, રસ્તામાં ઉતારી દીધું, એટલે શેના પૈસા આલીએ, એવું થાય છે અમારે.
તો કોઈની માટે મજા છે તો કોઈની માટે સજા છે. આ તો વરસાદ છે બાપા, આમાં તો લોકોને મજાય આવે ને કોઈને મોટી નુકસાની પણ થાય. આપણે અહીં આગળ પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ગુજરાતમાં જે આવનારા હજુ બે દિવસ ભારે વરસાદની આગાહી છે, સાત દિવસ હજુ વરસાદ વરસશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં ગરમા ગરમ ચા બની રહી છે, આપણે ત્યાં જઈશું, કારણ કે ચાના રસિકો, ભજીયાના રસિકો આ વરસાદમાં બહાર નીકળતા હોય છે અને મજા લેતા હોય છે. તમે જોઈ શકો છો કે આ એક તરફ વરસાદ પડી રહ્યો છે અને બીજી તરફ ગરમા ગરમ ગરમા ગરમ ચા બની રહી છે. મને લાગે છે ચા જ બની રહી છે. શું બની રહ્યું છે?
ચાય.
આ બાજુ આપણે આવી જશું, એમને પણ મુશ્કેલ. આપનું નામ જણાવશો?
મહેન્દ્ર પટેલ.
મહેન્દ્રભાઈ, શું બની રહ્યું છે?
ચાય.
ચા બને. શું લાગે છે, આ વરસાદમાં પબ્લિક વધારે આવે છે ચા પીવા?
આવે છે, વધારે આવે છે.
આ વખતેનો વરસાદ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? દર વખતે વરસાદ તો પડતો, આ વખતેનો વરસાદ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ સારો છે આ વખતે.
અને આપ બીજું શું શું એવું તો રાખો છો કે જેના કારણે લોકો વરસાદમાં વરસાદમાં કયા ખાવાની વધારે ડિમાન્ડ રહે છે તમારે ત્યાં રજવાડામાં?
રજવાડામાં સમોસા હે, વડાપાવ હે, બ્રેડ હે, સેન્ડવીચ હે, આ બધું હે.
તો આપે જોયું કે વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદમાં જે ખાવાના રસિક હોય છે તે બહાર પણ આવતા હોય છે. ગરમા ગરમ ચા બની રહી છે, સમોસા પણ છે, અહીં કચોરી પણ છે. પંચવટી ચાર રસ્તાનો આ વિસ્તાર છે. પરંતુ મુખ્ય વાત તો એ છે કે પાણી ભરાવાને લઈને મુક્તિ ક્યારે મળશે? અમે તમને એ એ દ્રશ્યો થોડા બતાવવા જઈ રહ્યા છે કે જે વિસ્તારમાં પાણી છે, કારણ કે જ્યારે રિક્ષાવાળા ભાઈએ કીધું એ મુજબ કેટલાય વિસ્તાર તેવા છે કે જ્યાં અમે પણ અત્યારે પહોંચી શકતા નથી. કદાચ અમે જઈએ તો પણ ત્યાં સ્થિતિ ખરાબ હોય છે. પરંતુ સામાન્ય વિસ્તાર કે જે વિસ્તાર પોશ એરિયામાં આવે છે, જે વિસ્તારમાં ઘરની કિંમત એટલી હોય છે, વિસ્તાર એટલો મોંઘો હોય છે કે ત્યાં સામાન્ય લોકો રહી પણ નથી શકતા. પરંતુ એ વિસ્તાર આટલો ધનિક હોવા છતાં પણ ત્યાં પાણી તો ભરાય જ છે. સાહેબ, આ જોઈ લો તમે, આ વિસ્તાર પંચવટી પાંચ રસ્તા પાસેનો આ વિસ્તાર છે, આંબાવાડી વિસ્તાર પણ તમે કહી શકો ને, ત્યાં પણ પાણી ભરાયેલું છે. અહીં લોકો પસાર થવામાં, ટૂંકમાં પહેલાં પણ અહીં પાણી ભરાતું હતું, પરંતુ દર વખતે પાણી ભરાય છે, આમ છતાં પણ સ્થિતિ હજુ પણ સુધારી શક્યા નથી. અમદાવાદના આવા તો ઘણા રસ્તા છે કે જ્યાં આ પ્રકારે પાણી ભરાય છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે આ વરસાદ આવે છે તો કેટલાય લોકોને મજા આવે છે. તમે જોયું કે ભાઈ ખાણીપીણીમાં હોય છે તેને ધંધો ઘણાને વધી જતો હોય છે, બાળકોને ખૂબ જ મજા આવે છે, ખેડૂતોની વાવણી થતી હોય છે તેને પણ કેટલી આશા હોય છે. પરંતુ જે જે જગ્યાએ પાણી ભરાય છે તેને લઈને શું તેને લઈને શું કામ કરવામાં આવ્યું? રિક્ષા ચાલકો પરેશાન થાય છે, જેની પાસે પાર્કિંગ નથી એ કાર ચાલકો પરેશાન થાય છે, સાયકલવાળા તો નીકળી જાય પરંતુ મોટા વાહનોવાળાને ભારે મુશ્કેલી થાય છે. જે લોકો રેપિડો યુઝ કરે છે, જે લોકો ઓલા ઉબેર યુઝ કરે છે, એ લોકો પણ એ લોકો પણ આવી સ્થિતિમાં જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો કે એક ફોર વ્હીલ આવી રહી છે, પરંતુ આ સ્થિતિમાં ચલાવી તો લે છે, પસાર તો કરી લે છે, પરંતુ બંધ પડવાનું જોખમ પણ તેટલું જ હોય છે. આપ જોઈ શકો છો એ દ્રશ્યોમાં. અને મુખ્ય વાત એ જ છે કે અમદાવાદીઓના આનાથી મુક્તિ ક્યારે મળશે? આ તો અમદાવાદ છે સાહેબ, ગુજરાત મોડેલ છે અને અમદાવાદનું ચિત્ર આ પ્રકારનું હોય તો બહારનું કેવું હોઈ શકે છે? અહીં બીજા ભાઈ પણ એક છે, આપણે એની સાથે વાત કરવા પ્રયત્ન કરીએ, શું કહી રહ્યા છે અને આજુબાજુના વિસ્તારની સ્થિતિ પણ કદાચ તેમને ખબર હશે, તેમને પૂછે. આપનું નામ જણાવશો?
વાસુભાઈ.
આ તમારી છત્રી થોડી ફાટેલી છે, તો વરસાદ તો પડતો જ હશે, હજુ તમે ભીના તો થતા જ.
હા, પણ થોડે રોકાશે એમ કરીને.
ક્યાં અહીં રહો છો તમે?
ના, પાછળ રહું છું.
શું જુઓ છો આ વિસ્તારમાં કેટલા સમયથી છો?
છે પછી ત્રીસ વર્ષ થઈ ગયા.
આવું ને આવું પાણી ભરાતું રહે છે?
હવે એવું ભરાય છે.
વાતચીત કરો, કોઈ ફરિયાદ કરી હોય કે આ પાણી માટે લેવલ ઉપર કરવામાં આવે, પાણી ન ભરાય એવી સ્થિતિ કંઈ થયું છે કંઈ કામ?
એવું કોઈ થયું નહીં યાર.
બરોબર, ચાલો પાણી તો ભરાયા. બીજું શું કહેશો, આ વખતેનો વરસાદ કેવો લાગે છે બે હજાર ચોવીસ?
એ શું ખબર પડે, વધારે છે એવું કે છે લોકો ઘણા.
વધારે છે એમ ને?
હા.
બરોબર. તમે કઈ બાજુ જઈ રહ્યા છો?
હું આ અંબાવાડી ચાર રસ્તા બાજુ.
ચાલતા ચાલતા?
હા, કરું સાયકલ અંદર પડી છે, કરું છું હવે.
સાયકલ લઈને તો જો, સાયકલ ક્યાં બંધ થવાની?
અરે પણ રસ્તા ભરેલા હોય ને, અંબાવાડી ચાર રસ્તા આગળ હોય, પાણી વધારે હોય છે.
બહુ પાણી ભરાય છે ત્યાં, આંબાવાડી ચાર રસ્તા, એટલે ચાલીને જ જાવ.
ત્યાં બહુ ભરાયેલું હોય. હા, ચાલીને જવું એમ.
તો આપે સાંભળ્યું કે વાહનો છે પરંતુ ચાલીને જવાનું પસંદ કરે છે. અહીં બીજા યુવાનો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપનું નામ જણાવશો?
જુનેદ લખારા.
જુનેદભાઈ, શું લઈને આવ્યા?
વડાપાવ.
વડાપાવ. હા, વરસાદ છે એટલા માટે.
વરસાદ છે એટલા માટે.
બીજું શું શું ખાવાનું પસંદ કરો? વડા વરસાદ આવે એટલે આ વસ્તુ મજા આવે ખાવાની.
ભજીયા, સમોસા, કચોરી, વડા.
હજુ અમે હમણાં જ વાત કરી કે ભાઈ અમારે તો આમાં નફો વધી જાય, ચાનો વધી જાય, સમોસાનો, કચેરીનો, વડાપાવ ખાવ. બીજું શું શું પસંદ કરો?
બસ સમોસા, ભજીયા, बहुत सारी चीज़ें हैं.
ચાય છે.
ચાય.
ચાય છે.
આપ આપનું નામ જણાવો.
યશ ઉપાધ્યાય.
શું આ વખતેનો વરસાદ કેવો લાગ્યો યશભાઈ?
અત્યારે તો ચાલુ થયો છે એટલે સારું છે અત્યારે તો.
અમદાવાદમાં શું જુઓ છો તમે? આ વિસ્તારમાં જ રહો છો?
ના, હું ઘાટલોડિયામાં રહું છું.
ઘાટલોડિયામાં પાણી ભરાય છે?
હા, બધું ભરાય છે ત્યાં તો. પૂરું રેલવે ફાટક પાનો તો ત્યાં તો હાલત ખરાબ છે.
તો હવે અત્યારે જવામાં, અહીંથી નીકળવામાં?
દેખીએ હવે, સાંજ સુધી તો અત્યારે ઓફિસમાં જ છે, પછી દેખીએ આપણે સત્ય કેવી રીતે કરવાનું હવે.
તો એક તરફ વરસાદ તો આવી રહ્યો છે, પરંતુ બીજી તરફ ખાવા પીવાની પણ મોજ માણી રહ્યા છે. વડાપાવ વડાપાવ પણ ગરમા ગરમ ખાવાની એક અલગ મજા હોય છે. કચોરી, સમોસા અને ચા એની પણ મજા અલગ હોય છે અને ભજીયા એ તો ક્યાંથી ભૂલાય સાહેબ. આ તમામ મજા છે, પરંતુ આ તમામ મજા વચ્ચે અવરોધ એક જ છે કે પાણી ભરાતું હતું, પાણી ભરાય છે અને પાણી ભરાતું રહેશે, પરંતુ તેને બંધ કોણ કરશે? સવાલ એ તમામ સત્તાધીશોને. પરંતુ મજા કરતા રહો, પાણીની ઉપાધિ તો સત્તાધીશો કરતા રહેશે. અત્યારે મને આપશો રજા, નમસ્કાર.